પાટણ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા સ્વચ્છતા બારકોડ એપ લોન્ચ કરાઈ, જેના સ્ટીકર શહેરની જાહેર જગ્યા અને ટ્રાન્સપોર્ટેશનના વાહનો પર ચોંટાડી શહેરીજનોને સ્વચ્છતા અંગેની સમસ્યા માટે આ એપનો ઉપયોગ કરવા અપીલ કરાઈ. જે સાથે નગરપાલિકાના આ અભિયાનમાં શહેરીજનો પણ પોતાનો સાથ સહકાર આપે તેવી અપીલ પણ પાલિકા પ્રમુખે કરી. શહેરીજનો પોતપોતાના વિસ્તારની સ્વચ્છતા સહિતની તમામ સમસ્યાઓની ફરિયાદ સ્કેનર થકી કરી શકશે, જેની સીધી એન્ટ્રી નગરપાલિકામાં ઓનલાઈન થશે અને આ એન્ટ્રીને આધારે નગરપાલિકાના જે તે વિભાગના અધિકારી દ્વારા એ સમસ્યાઓનું ત્વરિત નિરાકરણ કરાશે. ત્યારે પાટણ નગરપાલિકા પ્રમુખ સહિત નગરપાલિકાના કોર્પોરેટરે શહેરના બગવાડા દરવાજા ખાતે આ એપને વિધિવત રીતે ખુલ્લી મુકાઈ હતી.
નગરપાલિકા લેવલે બનતી કોશિશ કરી પાટણને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા પ્રયત્ન કરીએ છીએ. તો પાટણ શહેરની જનતાને હું અપીલ કરું છું કે તમે પણ અમને સાથ અને સહકાર આપી આ એપનો પૂરેપૂરો ઉપયોગ કરી આ જે તમારી સમસ્યાઓ છે અડતાલીસ કલાકમાં સોલ્વ થાય, એ સાથે પાટણ સ્વસ્થ અને સ્વચ્છ રહે.
ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આપણાને એપ્લિકેશન લોન્ચ કરવા માટે આપી હતી. એને આપણે થોડા ટાઈમ પહેલાં આપણે લોન્ચ કરી દીધી હતી ને આપણે એ વખતે કહેલું હતું કે અમે એના બારકોડના સ્ટીકર બજારમાં મારીશું કે જેથી લોકોને ઇઝીથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે ને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી જ્યાં કચરો પડ્યો હોય ત્યાં એનો ફોટો પાડીને ડાયરેક્ટ એ કમ્પ્લેન એ એપ્લિકેશનથી કરી શકશે.
ગુજરાત સરકારની જે સ્વચ્છતાની એપ છે એના માટેના સ્ટીકરો લગાવવામાં આવ્યા છે. આ સ્ટીકરોમાં બારકોડ આપવામાં આવ્યો છે. એમાં ગૂગલ ક્રોમ ઉપર જઈને એ બારકોડ સર્ચ કરવાથી એપ્લિકેશન ડાઉનલોડ થશે. આ એપ્લિકેશનમાં વિવિધ પ્રશ્નો, દાખલા જાહેરમાં કચરો હોય, જાહેરમાં ગટરના પાણી ગંદા ઉભરાતા હોય, કોઈક જગ્યાએ પાણી એવું ભરાયેલું રહેતું હોય, તો આ બધા પ્રશ્નો સીધા આ એપમાં નાખવાથી એની સૂચના નગરપાલિકામાં સીધી પહોંચી જતી હોય છે અને એનું અમલ કરવા માટે એના અધિકારીઓ ત્વરિત એનું અમલીકરણ કરતા હોય છે.
ખરેખર અભિનંદનને પાત્ર છે, પરંતુ આ સ્વચ્છતા એપ દ્વારા જે ફરિયાદો મળવાની છે એ ફરિયાદીનો નિકાલ કેટલા દિવસમાં થશે? અગર આ ફરિયાદનો નિકાલ નથી થતો તો એના ઉપર અપીલ કોને કરવાની અથવા તો એની ઉપર ફરિયાદ કોને કરવાની, એની કોઈ માહિતી નથી. એટલે ખરેખર આ સ્વચ્છતાની ફરિયાદો મળ્યા પછી ખરેખર સ્વચ્છતા પાટણમાં થશે કે પછી આ સ્વચ્છતા એમના એપ એમના એમ નમૂના તરીકે રહે, એ એક મોટો પ્રશ્ન છે.